એ નથી, એની જેવી જ છે.
નહીં
તો આ કેટલા મસ્ત ગણપતિ બોલશો.
હું નહીં બોલું.
Ganpati Bappa
Morya. તો હેલો ગાઈસ, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. અત્યારે તો આપણે આવી ગયા છીએ બંદર અને છેલ્લો દિવસ છે ગણપતિ બાપાનો, વિસર્જન માટે આવ્યા છીએ. અહીંનો માહોલ જો તમે, અને પધરાવાળા પધરાવા જાય છે અને ખાડાવાળા ખાડામાં નાખે.
ખાડા વાળા ખાડા નાખે.
આ વેરોને લઈ ગયો, હાલો એ વેરો આવી ગયો છે.
બસ આવી ગયું.
હા બધું એ
જો આ જબરી મૂર્તિ છે, કેટલા જણા લે છે ત્યારે મેળ આવે છે.
કઈ જાય
Ganpati Bappa Morya
Ganpati Bappa Morya.
Morya.
જય જય નહીં બોલતો. આ તો આખું ફાળે
અહીંનું પબ્લિક જોવો મિત્રો તમે ખાલી, જો ચારો ઓર પબ્લિક એ પબ્લિક. આમ જો પધરાવા વાળા આમ ઠેઠ લગી પધરાવા ગયેલા છે બધા. જો મોટી મૂર્તિ રહી આમે અંદર પાણીમાં આવી કંઈક મૂર્તિ છે અને ઘણી બધું ટ્રાફિક છે.
તો માવો દે કે
કોણ કોણ છે?
હે ઠીક. હા,
અચ્છા, મહાદેવનું મોરું છે.
ઓલું મહાદેવ
આનું આનું લાગે ઓલી મૂર્તિ ગઈ ને એનું છે. તો પોરથી મિત્રો આપણે મેં ને વિજયભાઈ વિચાર્યું છે કે મૂર્તિ આપણે પણ બિહારશું, નાની અને નાજુક. તો હું કેવું છે તારું?
નાની એટલે મીડિયમ થોડીક મારી હાઈટની લાવશું. છ ફૂટ છે,
તમારી હાઈટ એટલે મોટી જ કહેવાય.
મોટી છે.
તો વિજયભાઈને અમારે સ્ટાર્ટ કરવાનું મન થયું છે આ બધાનું જોઈ જોઈ ને આપણી પણ ઈચ્છા હતી થોડીક ઘણી, તો આપણે હા તો પોરથી આપણે સ્ટાર્ટ કરશું.
આપણે થોડીક બાપાની સેવા કરીએ. અત્યારે ખાલી વિસર્જનમાં જોવા આવ્યા છે. તમે જોવો અહીંયા બંદર છે Mahuva, એનો માહોલ જોવો ખાલી. પબ્લિક બધું અહીંયા Mahuva નું અહીંયા જ ભેગું થાય અને અહીંયા જ પધરાવે.
અને પબ્લિકમાં
પણ આ લોકો અહીંયા ખાડો કરે ને એ વાત ખોટી થાય, કોને ખબર હવે.
ખોટી છે, પબ્લિકમાં જો આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે ને આપણે સામું જોવે છે બધા પબ્લિક. આપણે ખાડામાં તમને હું બતાવું ગણપતિ બાપા જો આવી રીતે કાંઈક અહીંયા બધા પધરાવેલા છે. અહીંયા હું લેવા નાખ્યા આપણને નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો મિત્રો. એનું પબ્લિક જો કંઈક આવું છે. જો આટલા બધા ગણપતિ બધા પધરાવેલા છે. આ રહ્યું બંદર,
માર ભાઈ ગમે એમાં ચોટી ગયા.
ક્યાં છે
ગણપતિ બાપા કેતા કેતા લઈ આવી ગયા.
એવું છે?
વોટ્સઅપમાં મોકલું
જો એટલી બધી મૂર્તિ અહીંયા પધરાવેલી છે મિત્રો.
બે નહીં આવે તો મેસેજ આવ્યા કરે મારે.
અને વિજયભાઈને જવું છે આમ કાંઠે, તો કાંઠે જાય છે. હાલો તો કાંઠે જવું ને.
ન્યા હોય ન્યા ખિસ્સા
કાંઈ ને આનો છે ને હવે એ કે મને પૂછ્યા કરે ગણપતિ ખાડામાં કેમ નાખ્યા કેમ નાખ્યા. મેં કીધું મને થોડી ખબર હોય કેમ નાખ્યા ગણપતિના ખાડામાં.
હું નાયખાની નહીં.
સરકાર શ્રી આયોજન કરે એ રીતનું થાય એમ બધું છે.
હા એમ
તમને બધાને ખબર હોય, અહીંથી પાણી આવે.
પણ મારું તો એમ કેવું છે કે ખાડામાં પધરાવે એની કરતા દરિયામાં પધરાવી દે ને પછી આમ બાઉન્સમાં વરી અને પછી દરિયામાં પધરાવી દે ને પછી કાઢ લે તો હાલે.
ખાડો ગાળ્યો ને એટલે પાણી આવે. હા એમ
ખાડામાં વસ્તુ ખોટી છે.
તો હાલો આમ કાંઠા બાજુ જઈએ આપણે.
હાલો ચાલુ કરજો.
બાકી મારો કૂતરી ના કૂતર.
અત્યારે તો આપણે મિત્રો બંદર આવી ગયા છીએ ને, બંદરનો માહોલ કંઈક આવો છે, તો તમને જો દેખાડું. જો આવી રીતે કંઈક વિસર્જન હાલે છે ગણપતિ બાપાનું. જો મોટા જબરું ગ્રુપ છે અને નાવા વાળા નાય છે અહીંયા. જો અને પબ્લિક છે દુનિયાનું, વાત પૂછોમાં. જો આખું અમારું ધંધા છે, જોઈ લો આ બધું અહીંનો પબ્લિક છે. અને તમારા ગામમાં કોણ કોણ બ્લોગર છે એ કોમેન્ટ તરીકે કરી નાખજો. ને પબ્લિકમાં આપણે બ્લોગ ઉતારીએ છીએ. જો પબ્લિક કેટલું છે જોઈ લો એકવાર.
બોલશો. Ganpati bapa અગલે બરસ તું જલ્દી
morya જલ્દી આ, ચાઇના હો યા કોરિયા, ગણપતિ બાપા
ગણપતિ બાપા
bapa મોર્યા,
મોરિયા, જલેબી ને ફાફડા, ગણપતિ બાપા આપડા.
ગણપતિ છે.
આપણા.
તો અત્યારે તો આપણા ફેમિલી આવી ગયા છીએ ઘરે પાછા વિસર્જનમાંથી, અને અમારા ઘરે આવ્યા છે મોંઘેરા મહેમાન. જો હું તમને બતાવું,
અમે આવી ગયા છીએ નોટીભાઈના ઘરે, કેમ કે નોટીભાઈએ રાખ્યું છે પાણીપુરીનું આયોજન. આમાં ચાર હાટું
જો પાણીપુરી ઘરે
આયોજનમાં ખાલી ચાર જ છે ને, પાંચ
પાંચ જણા થઈ અને તો ઓલરેડી આપણે કમ્પ્લીટ બધું લઈ આવ્યા છીએ, પેકેટ બેકેટ. અને ઘરે પાણી બનાવવાનું છે આપણે.
નોટીભાઈ બનાવશે.
અને
નોટીભાઈ કહે છે કે મસ્ત પાણી બનાવશે. આજે આપણે નોટીભાઈના હાથની પાણીપુરી ટેસ્ટ કરવાની છે.
વિસર્જનમાં ગયા છે ને ભૂખ લાગી ગઈ તો મેં કીધું તું પાણીપુરી ખાવા ગામમાં જાય, પણ નોટીભાઈ કે ગામમાં નથી જવું, અત્યારે વરસાદમાં કઈ મજા આવે એવી હોય નહીં, એટલે એ કઈ ઘરે બનાવી. તમે કીધું હાલો ઘરે જઈએ, ને હવે બનાવે છે પાણીપુરી ને અમે બે બેઠા છીએ, એ લોકો બનાવે છે.
તો જો આપણું ઓલરેડી બધું સામાન આવવા માંડ્યો છે. અને મારા મમ્મી ગયા છે આપણે પુદીનાની અને કોથમરીની પેસ્ટ કરે છે. તો એ પેસ્ટ કરે છે મારા મમ્મી પુદીના કોથમરીની.
અને હું પાછી જોવા આવી ગઈ.
અને મહેમાન આવે એટલે ચા તો મેકવી પડે. તો મિતલીએ ઓલરેડી જો ચા મૂકી દીધી છે.
હું બનાવું છું સા અને બાજુમાં બટેટા ને ચણા બફાઈ છે. આગળ પાણીપુરી બની જાય. હાલો પછી પાણીપુરી ખા.
સીટી માગી, સીટી બાજી, સીટી બાજી, સીટી બાજે છે.
તો આ
તો
નોટીભાઈ શું કહેવાય, ચૂંદો બનાવે અને વિજય ડુંગળી કાપે છે, અને મુક્તા ભાભી આમળીનું પાણી નાખે, અને માસી છે ને ઓલું જોવે, શું કહેવાય, આમળીનું પાણી, આમળીનું પાણી.
એનું એનું પાણી નાખે, હું
<laughs> દાંત હું કાઢો.
અમદાવાદી અમદાવાદી આમળી છે.
અમદાવાદી. <laughs>
આમળા નથી, આંબલી છે,
હા તો એ જ તો કહો, આમળી <laughs> આમળી <laughs> इमली, इमली का पानी बना रहे हैं मेरे भाभी जी है ना वो,
આંબલી. હા
આપણે નાખ તો નાખી દે બધું.
और ये सब मिलकर मेरा हंसा काट रहे हैं, हंसा हंसा।
એવું લાગે કે આમાં જરીક પાણી કે નહીં,
હાલો તો ગાઈસ મળીએ ચેલેન્જમાં.
આમાં સેજ અમથું પાણી નાખવાનું છે તો ઓલું બધું સોયટું ને નીકળી જાય.
ચેલેન્જ તો કઈ કરવા નથી. હા ચેલેન્જ કરવી છે, રીલ્સમાં મૂકવી અમારે તો ચેલેન્જ કરીને. શું કેવું નોટીભાઈ?
હા,
બુદલી શાક તો પેલી પૂરી હું લઉં છું.
તમ તમ ચાખો. શું કેવું નોટીભાઈ તમારું?
અત્યારે તો મિત્રો બળ કરી કરીને થાકી જાય ને પૂરી અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે. બેસી ગયા છીએ અમે પૂરી ખાવા.
હાલો તમે જ બેસી જાઓ.
પાણી તો જો કેવું ઘાટું છે.
હાલો ને મમ્મી,
નોટીભાઈએ બનાવ્યું હો બધું.
ખાલી કોરી ખાજો અહીં.
હાલો હાલો એમ થાય. નહીં નહીં હાલો હાલો, નહીં નહીં હાલો હાલો, અરે એમ થાય, અરે નહીં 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 એમ થાય.
ખાવ ને હું જોઉં છું.
હાલો ને, હાલો હાલો એક.
વિડીયો ના એક નંબર રહી જાય એમ થોડું હાલે.
હા તો પછી હું
આંબલી મીઠી હતી ટૂંકમાં.
તો હું
તો ફેમિલી અત્યારે તો જો આપણે પૂરી પૂરી નાસ્તા પાણી કરીને જે કાંઈ કરવાનું તે કરી લીધું છે. અને મહેમાન અમારા મોંઘેરા ભાગ્યા છે, તો હું એને વળાવવા આવ્યો છું. આવજો, ટાટા.
તો બહાર સુધી મેં કીધું મૂકી જાવ ને તો વૈયા જાય અંધારાથી બીવે, કારણ કે
ગાઈસ, એક વાત કહું, નોટીભાઈ છે ને પાણીપુરી બહુ જ મસ્ત બનાવી હતી, બહુ જ મસ્ત, વાત જવા દો. ટેસ્ટ મસ્ત આવતો હતો, પાણીનો ટેસ્ટ મસ્ત આવતો હતો.
પાણીપુરી ભૈયાની ભૂલી જાવ કે.
હા, ભૂલી જાવ. હવે હું નોટીભાઈને ઓર્ડર આપીશ.
ઓકે,
પણ મારે તો ઘડીએ ઘડીએ હોય હો, રોજનું હોય અમારે તો.
કાંઈ વાંધો નહીં, સારું હાલો.
અહીં આવજો, ટાટા, Bye bye.
યા.